નરેન્દ્ર મોદી વિકાસ મિશનની મુખ્ય બોડીમાં Gujarat પ્રમુખ તરીકે રામસિંહભાઈને ફરી જવાબદારી સોંપવામાં આવી છે. નરેન્દ્ર મોદી વિકાસ મિશન ચલો ગામ કી ઓરના રાષ્ટ્રીય કાર્યાલયમાં Gujarat પ્રદેશ પ્રમુખ તરીકે રામસિંહભાઈ કરંગિયાજીની ફરી એક વખત નિમણૂક કરાઈ છે. રામસિંહભાઈએ અગાઉના સતત 3 વર્ષ દરમિયાન પ્રદેશ પ્રમુખ તરીકે સંગઠનને મજબૂત બનાવવામાં નોંધપાત્ર સુંદર યશસ્વી કામગીરી કરી. તે તેમની પ્રશંસનીય કામગીરી, સંગઠન પ્રત્યેની નિષ્ઠા, કાર્યકુશળતાને ધ્યાનમાં રાખીને આ મિશન દ્વારા તેમને ફરીથી આગામી 3 વર્ષ માટે Gujarat પ્રદેશ પ્રમુખ તરીકે જવાબદારી સોંપાઈ છે. રામસિંહભાઈની આ પુનર્નિમણૂકથી કાર્યકર્તાઓ, શુભેચ્છકોમાં આનંદની લાગણી વ્યાપી છે અને શુભેચ્છકોએ તેમને શુભકામનાઓ પાઠવી હતી. આ પ્રસંગે ભાજપાના સક્રિય સભ્ય કન્વરલાલ ઉલમાણીએ વિશેષ રૂપે જણાવ્યું હતું કે શ્રી રામસિંહભાઈની શુભેચ્છા મુલાકાત લેવામાં આવી. આ મુલાકાત દરમિયાન ફુલહાર પહેરાવી અભિનંદન પાઠવી તેમને આગામી કાર્યકાળ માટે શુભકામનાઓ અને શુભેચ્છાઓ વ્યક્ત કરી હતી.
અંગે શું કહેશો? નિમણૂક અંગે શું કહેશો?
મારું નામ કન્વરલાલ નંદીરામ ઉમલાણી. હું ભારતીય જનતા પાર્ટી પ્રદેશનો કારોબારી સભ્ય છું. આજે જે રામસિંહભાઈ કરંગિયાની નરેન્દ્ર મોદી વિકાસ મિશનના પ્રદેશ પ્રમુખે જે નિમણૂક થઈ છે તે બદલ હું પાર્ટીનો આભાર માનું છું અને રામસિંહભાઈને શુભકામના આપું છું. રામસિંહભાઈના જે પહેલાં 3 વર્ષની કામગીરીને ધ્યાનમાં લઈ અને જે પક્ષે મોદી વિકાસ મિશને જે નિર્ણય લીધો છે તેમાં સારી સહમતિ હું આપું છું અને રામસિંહભાઈ વતી હું ખાતરી બી આપું છું કે એ અમારા જૂના મિત્ર છે અને અમારા પોરબંદર જિલ્લાના રહેવાસી છે અને એની કામગીરી બહુ જ જોરદાર છે. એ 3 વર્ષ માર્કેટિંગ યાર્ડના ચેરમેન કુતિયાણામાં બી રહી ચૂક્યા છે અને ઘણી ઘણી પ્રવૃત્તિમાં સેવાભાવી કામ કરે છે. એ માટે જે નિમણૂક આપી છે પ્રદેશ પ્રમુખની બીજી વખત, એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર. જય હિન્દ.
જય હિન્દ.